ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ જે સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એકાદશી વ્રત વિધિ વિધિ વિધાન. એકાદશી વ્રત ઉપવાસ કરવાવાળા સ્ત્રી પુરુષોએ દશમના દિવસથી જ દારૂ, માંસ, મચ્છી, ડુંગળી, લસણ તેમજ મસૂરની દાળ વગેરેનું સેવન કરવું જોઈએ નહીં. ભોગવિલાસથી દૂર રહી બ્રહ્મચર્ય પાળવું. અગિયારસની સવારે ટૂથપેસ્ટ કે ઝાડ પરથી તોડેલું લાકડાનું દાંતણ કરવું જોઈએ નહીં. એના બદલે લીંબુ, જાંબુ અથવા કેરીના પત્તા ચાવી મુખ શુદ્ધ કરી લેવી. આંગળી વડે છેક ગળા સુધીનો ભાગને યથાશક્તિ સ્વચ્છ કરવા. અગિયારસના દિવસે ઝાડ ઉપરથી પાંદડા તોડવાની મનાઈ ફરમાવવામાં આવી છે, એટલા માટે આપમેળે પડી ગયેલા પાંદડાનો ઉપયોગ કરવો. પાંદડા ના હોય તો બાર વાર ચોખ્ખા પાણીના કોગળા કરવા. ત્યાર પછી સ્નાનાદિથી નિવૃત્ત થઈ કરી મંદિરમાં જઈ ગીતા પાઠ કરવો અથવા પુરોહિત બ્રાહ્મણાદિથી સાંભળવો. ભગવાન પાસે આ રીતે સંકલ્પ લેવો. હે પ્રભુ, આજે હું આપનું એકાદશીનું વ્રત કરું છું. તે નિમિત્તે આજથી હું ઢોંગી, દુરાચારી, ચોર અને મિથ્યાભિમાની વ્યક્તિઓ સાથે લાંબી વાતચીત કે વ્યવહાર કરીશ નહીં. કોઈનું દિલ દુભાય એવી વાત કરીશ નહીં. ગાય, બ્રાહ્મણ આદિને ફળાહાર તેમજ અન્ન અન્નાદિ આપી પ્રસન્ન કરીશ. વ્રત નિમિત્તે રાત્રિ જાગરણ કરીશ. આપનું કીર્તન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશ અક્ષર મંત્રનો જાપ કરીશ. રામ, કૃષ્ણ ઇત્યાદિ વિષ્ણુ સહસ્ત્રનામનું કંઠનું આભૂષણ બનાવીશ. આ રીતે પ્રણ કર્યા બાદ શ્રી હરિ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી પ્રાર્થના કરવી. હે ત્રણેય લોકના સ્વામી, મારા સંકલ્પની રક્ષા કરજો. મારી લાજ તમારા હાથમાં છે. મને એવી શક્તિ આપજો પ્રભુ કે હું મારા સંકલ્પ પૂર્ણ કરી શકું. અજાણતા પણ જો કોઈ દુષ્ટ, જૂઠો કે નિંદાખોર મનુષ્ય સાથે વાત કરી હોય તો આ દોષના નિવારણ માટે ભગવાન સૂર્યનારાયણના દર્શન કરી ધૂપ દીપ શ્રી હરિની પૂજા અર્ચના કરી માફી માગી લેવી. એ દિવસે ઘરમાં કચરો વાળવો નહીં. કીડી મકોડા જેવા નાના જીવજંતુ મરી ના જાય એનું ધ્યાન રાખવું. અગિયારસના દિવસે વાળ કાપવા નહીં અને વધારે પડતું બોલવું નહીં. બની શકે તો મૌન રાખવું.
અને મનમાં વાસુદેવનો જાપ કરવો. અગિયારસના દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ કોઈએ આપેલું અન્ન ક્યારેય લેવું નહીં. જૂઠું બોલવું, છળ કપટ, જુગાર, ઊંઘ, પારકી નિંદા, ચુગલી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ જેવા કુકર્મોથી દૂર રહેવું. દશમની સાથે આવતી અગિયારસને ઘરડી ગણવામાં આવે છે. શિવ ઉપાસક તો એને ગણી લે છે, પરંતુ વૈષ્ણવોએ તો બારસની સાથે આવતી અગિયારસ જ કરવી અને ત્રયોદશી તેરસ આવતા પહેલા વ્રતના પારણા કરી લેવા. ફળાહારીએ ગાજર, કોબીજ, તાંદળજો, પાલક અને મોગરી કે મૂળાના શાકનું સેવન કરવું જોઈએ નહીં, પરંતુ કેરી, દ્રાક્ષ, કેળા, બદામ, પિસ્તા ઇત્યાદિ અમૃત ફળોનું સેવન કરવું. એકાદશીના દિવસે અશુદ્ધ જળમાંથી બનેલા પીણાં ન પીવા. કોલ્ડ ડ્રિંક્સ, એસિડ વગેરે નાખેલા ફળોનો ડબ્બો પેક રસ ન પીવો. બે વાર ભોજન ન કરવું. આઈસ્ક્રીમ અને તળેલી ચીજો ન ખાવી. ફળ કે દૂધ લેવા અને જો એ પણ ન મળે તો પાણી પર જ રહેવું વિશેષ લાભદાયી છે. જે પણ ફળાહાર કરો ભગવાનને ધરાવી અને તુલસીપત્ર મૂકીને આરોગવા જોઈએ. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણાદિ આપી ખુશ અને સંતુષ્ટ કરી પરિક્રમા કરવી જોઈએ. કોઈ સંબંધીનું મૃત્યુ થવા પર મનમાં સંકલ્પ લેવો કે હે સ્વર્ગ ગયેલા આત્મા, તારા નિમિત્તે હું એકાદશીઓ કરીશ, જેના ફળ સ્વરૂપે મળનાર પુણ્યને હું પુણ્યને હું ભગવાન વિષ્ણુને અર્પણ કરું છું, જેથી પ્રભુ તમારા આત્માને શાંતિ અને મોક્ષ આપે. એ દિવસે એકાદશી વ્રતનો સંકલ્પ કરી અસ્થિ વિસર્જનની મરણોત્તર ક્રિયાઓ પૂર્ણ થયા પછી એકાદશીના વ્રતના સંકલ્પ રાખી એનું ફળ એ મૃતાત્માને અર્પણ કરવું. પ્રાણી માત્રને પ્રભુના અવતાર સમજી કોઈ પણ સાથે છળ કપટ કરવું નહીં. પ્રમાણ અને સત્યવચન બોલવા. પોતાનું અપમાન કરનાર કે કડવા વેણ બોલનારને પણ આશીર્વાદ આપવા. ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં કોઈ પર ગુસ્સો કરવો નહીં. ગુસ્સો એ ચાંડાલનું રૂપ હોય છે. દેવ સ્વરૂપ બની સંતોષ માની લેવો જોઈએ. સંતોષનું ફળ હંમેશા મીઠું હોય છે. સત્ય વચન બોલવા જોઈએ તેમજ મનમાં દયા ભાવના રાખવી જોઈએ. મૌન, જાપ, શાસ્ત્રપાઠ, ભજન કીર્તન અને રાત્રિનું જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. આ પ્રમાણે નિયમથી વ્રત કરવા વાળા મનુષ્ય દિવ્ય ફળને પ્રાપ્ત કરે છે. પૂંજાપો: ફૂલોની માળા, ફૂલ, ગુલાબની પાંખડીઓ, દુર્વા, કેરીના પાન, તુલસીના તુલસી, નાડાછેડી, દીવો, અગરબત્તી, ધૂપ, કેસર, કપૂર, ચંદન, પ્રસાદમાં પેંડા, પતાસા, ઋતુફળ, કેળા, પાન, સોપારી, રૂ, ગંગાજળ, અગ્નિહોત્ર, ભસ્મ, ગોમૂત્ર, અબીલ, ગુલાલ, ચોખા, અભરખ, ગુલાબજળ, ધાનના બિયા, અત્તર, કાસ કે અરીસો, ઇલાયચી, જાવિત્રી, જાયફળ, પંચમેવો, હળદર, પીળી સરસવ, મહેંદી, નારિયેળ, ગોળ, પંચગવ્ય, કાંસા, દોરો, મગની દાળ, કાળા અડદ, બીલીપત્ર, પંચરત્ન, સપ્તમૃત્તિકા, સપ્તધાન્ય, નવગ્રહ માટે પાટલા, ઘંટ, શંખ, થાળી, કળશ, વાટકી, બાલદી, કંડથી પ્રધાન પ્રતિમા, ભગવાન શ્રીકૃષ્ણ મૂર્તિ, પંચાપાત્ર, આસમની અર્ધય તષ્ટા, સોનાની સળી, સિંહાસન, છત્ર, ચામર, તલ, ચોખા, જવ, ઘી, દિવાસળીની પેટી વગેરે. હવન માટેની પૂજામાં યજ્ઞપાત્ર અને સમાધિ વગેરે લેવા. વ્રત ખોલવાની વિધિ. દ્વાદશી બારસના દિવસે સૌથી પહેલા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. જો આ કામ કરવામાં અસમર્થ હોવ તો બ્રહ્મભોજન નિમિત્તે કાંસા, સામાન, સીધું સામગ્રી મંદિરમાં કે સુપાત્ર બ્રાહ્મણને આપવા. દ્વાદશીએ સેવા પૂજન સાથેની બેસીને સાત શેકેલા ચણાનો ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા. મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થાય આવી ભાવના કરીને સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું. એકાદશીનું વ્રત કરવાવાળા મનુષ્ય જો સંપૂર્ણપણે નિયમોનું પાલન કરે તો આ વ્રત ચોક્કસ ફળદાયી સાબિત થાય છે. હેમંત ઋતુમાં માગશર મહિનાની વદની અગિયારસે ઉપવાસ કરનાર સ્ત્રી પુરુષ તન મન પવિત્ર રાખતા રાત્રે તારા ઉગ્યા પછી ભોજન કરવું, કારણ કે એ સમય દિવસના આઠમા ભાગમાં જ્યારે સૂર્યપ્રકાશ ઝાંખો પડી જાય છે એટલે તેને નક્ત સમય કહેવાય છે. જ્યારે સંન્યાસીઓ માટે દિવસના આઠમા ભાગમાં અર્થાત રાત્રે ભોજન કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. ઉદ્યાપન. એકાદશીનું વ્રત પૂર્ણ થયા પછી ઉદ્યાપન કે વિસર્જન કરવામાં આવે છે. ઉદ્યાપન કર્યા વિના કોઈ પણ વ્રત સિદ્ધ થતું નથી, એટલે જ નિયમિત રીતે એકાદશીઓનું વ્રત કરવાવાળા લોકોએ કોઈ વિદ્વાન બ્રાહ્મણની દેખરેખ હેઠળ ઉદ્યાપન ચોક્કસ કરાવવું. એકાદશી વ્રતનું ઉદ્યાપન કરતી વખતે વિશેષ ભગવાન વિષ્ણુની પૂજા આરાધના તો કરવામાં આવે જ છે, આ સિવાય ખાસ કરી હવન પણ કરવામાં આવે છે. ઉદ્યાપનવાળા દિવસે વ્રત કરનાર પોતાની પત્ની સહિત સ્નાનાદિ કરી સ્વચ્છ સફેદ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. પૂજા સ્થળ સુંદર રીતે શણગારી અને બધા પૂજાપો નજીક રાખી વિષ્ણુ અને લક્ષ્મીની ષોડશોપચાર આરાધના કરવી. ત્યારબાદ પવિત્રીકરણ, ભૂતશુદ્ધિ અને શાંતિપાઠ કર્યા પછી ગણેશ પૂજન આદિ તમામ ક્રિયાઓ કરવી. એકાદશી વ્રતોત્થાપન પૂજામાં કળશ સ્થાપના હેતુ તાંબાના કળશમાં ચોખા ભરી મૂકવાનું શાસ્ત્રીય વિધાન છે. અષ્ટદલ કમળ બનાવી વિષ્ણુ અને લક્ષ્મીનું ધ્યાન તેમજ આહ્વાન કરવું. આ પછી શ્રીકૃષ્ણ, શ્રીરામ, અગ્નિ, ઇન્દ્ર, પ્રજાપતિ, વિશ્વદેવા, બ્રહ્માજી આદિનું પણ આવાહન કરવું. એના પછી મંત્રોનું સ્તવન કરતા જઈ એક એક કરી ભગવાનની બધી જ સેવાઓ કરવા સહિત વસ્તુઓ અર્પણ કરવી. અંતમાં હવન કરવા. આ બધા કાર્યો પૂજા પૂજા કરાવવાવાળા બ્રાહ્મણ કે પુરોહિત પાસે કરાવવા કરાવવા. ભગવાનની પૂજા આરાધના તેમજ હવનમાં કઈ વસ્તુઓના અને કેટલી કેટલી માત્રામાં ઉપયોગ કરવો એ તમારી શ્રદ્ધા અને સામર્થ્ય પર નિર્ભર કરે છે. શાસ્ત્રીય વિધાન તો ભગવાનની સોનાની મૂર્તિ, સોનાના ઘરેણાં, સોનાનું સિંહાસન, છત્ર, ચામર, પંચરત્ન, ડઝનેક મેવો, જાત જાતના અનાજ, કઠોળ અને ફળ, પૂજાપો આદિનો ઉપયોગનું છે. જો કે શક્તિ મુજબ ભક્તિ કરવી. મુખ્ય અગત્યતા તો તમારી ભાવના અને શ્રદ્ધાની છે. હવન કર્યા પછી કર્મકાંડી વિધિ કરાવનાર બ્રાહ્મણ કે પુરોહિત પૂજામાં વપરાયેલી તમામ વસ્તુઓ, પાંચ કપડાં, પગરખાં, છત્રી, પાંચ વાસણ અને પલંગ સહિત ઘર વપરાશની બધી વસ્તુઓ આપવાનું પણ શાસ્ત્રીય વિધાન છે. બ્રાહ્મણોનું ભોજન કરાવવું, પુરોહિત કે ગોર મહારાજ તેમજ અન્ય બ્રાહ્મણોને વસ્તુઓ દાનમાં આપવી. એકાદશી વ્રત વિધિ વિધાનનો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી એમજે સાત્વિક ચેનલને સબસ્ક્રાઈબ કરો.